banaskantha માં કોણે કર્યું કોંગ્રેસ વિરોધ કામ? પક્ષમાં રહીને કોણે ઘોર ખોદવાનું કામ કર્યું? કેમ કે banaskantha ના ઉમેદવાર Geniben Thakor જીત હાંસલ કરી છે, પરંતુ તેમણે કેટલાક લોકો પક્ષમાં રહીને પક્ષ વિરોધી કામ કરતા હોવાની વાત પણ કહી છે ને આવા લોકો સામે પક્ષ વિરોધી કામ કરવા બદલ પક્ષમાંથી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવે તે અંગે હાઈકમાન્ડને ધ્યાન પણ દોર્યું છે. શું કહી રહ્યા છે geniben thakor તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં હાલ કોઈ એક બેઠકની ચર્ચા જે કોઈ થઈ રહી હોય તો તે banaskantha ની બેઠક છે. વાત કરીએ તો બનાસના બેન ગેનીબેનના નામથી પ્રખ્યાત થયેલા geniben thakor જે વાવના ધારાસભ્ય હતા અને કોંગ્રેસના banaskantha બેઠક પરના ઉમેદવાર પણ હતા. જેવી રીતે તેમના દ્વારા banaskantha માં જુદી જુદી જગ્યાએ પ્રચાર પ્રસાર દરમિયાન આ વખતે 75 વર્ષ પછી કોઈ સમાજને ટિકિટ કોંગ્રેસે આપી છે, thakor samaj છે, તેને લઈને તેમણે જે પ્રચાર પ્રસાર કર્યો તેના કારણે તેમને thakor સમાજનો પણ બહોળો સમર્થન મળ્યું. આટલું જ નહીં, સાથે જ તેમણે જે પ્રચાર પ્રસારની રીતે અને સર્વ સમાજે તેમને ખોબલે ને ખોબલે મત આપ્યા તેના કારણે તેમણે banaskantha માં ઇતિહાસ રચી દીધો ને કોંગ્રેસને banaskantha બેઠક ઉપરથી જીત અપાવીને ગુજરાતમાં ખાતું પણ ખોલાવ્યું. ભારતીય જનતા પાર્ટીની જે હેટ્રિકની વાત હતી ગુજરાતમાં તે સ્વપ્ન પણ રોડાઈ ચૂક્યું. આ બાબતને લઈને geniben thakor છે તે મીડિયા સમક્ષ આવ્યા છે ને સાથે જ તેમણે પહેલા તો આ જીત પાછળ જે તેમના મતદારો છે તેમને અભિનંદન પાઠવ્યા છે, તેમનો આભાર પણ વ્યક્ત કર્યો છે. ત્યારબાદ તેમણે કેટલાક લોકો પક્ષમાં રહીને પક્ષ વિરોધી કામ કરતા હોવાની વાત પણ કહી છે. તેમણે એવું પણ કહ્યું છે કે કોંગ્રેસનું સંગઠન છે તે ભારતીય જનતા પાર્ટીના સંગઠનની સરખામણીએ ખૂબ જ નબળું હતું, પરંતુ સમાજનો જે સહકાર મળ્યો ને તેમની જે લોકપ્રિયતા હતી તેના કારણે આ જીત તેમને હાંસલ થઈ હોવાની વાત પણ તેમણે કરી છે. પહેલા તો geniben thakor શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સમગ્ર banaskantha જિલ્લાના તમામ મતદારોનો આભાર માનું છું. ગુજરાતમાંથી, ઓલ ઇન્ડિયામાંથી જેણે પણ સમર્થન આપીને ક્યાંક બહારના જિલ્લાના લોકો banaskantha ના મતદારો હતા એને મતદાન મથક સુધી લાવીને મતદાન કરાવ્યું. એટલે ઓલ ગુજરાતની અંદર જે કંઈ વ્યક્તિગત રીતે લાગણી હોય, પાર્ટીની લાગણી હોય, આ તમામ લોકો સહભાગી બન્યા, એમનો આભાર માનું છું. કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એક પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. banaskantha એને શરૂઆત કરી દીધી છે. આ ભૂતકાળની અંદર વાવ વિધાનસભા હોય કે બીજા banaskantha જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાના મોટી સિસ્ટમનો અભાવ હોય, પક્ષ વિરુદ્ધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું હું પોતે માનું છું. કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે ખોટાને કોઈ નાના મોટી સજા ના કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે અને પ્રેરિત થતા હોય છે એટલે દિન પ્રતિદિન પાર્ટીને નુકસાન થતું હોય છે. એટલે હું એમને કોઈને સલાહ આપવા માટે સક્ષમ નથી કે સલાહ માટે મારો પોતાનો કોઈ અધિકાર પણ નથી, પણ મારા લેવલનું નાનું નાનું સંગઠન જે મારાથી નીચેના કાર્યકરો કામ કરવાવાળા છે એમને મેં ફ્રી હિટ આપીને કાયમી એ જે રીતે કામ કરવા ઈચ્છે છે એમાં મેં કાયમી એમનું મનોબળ પૂરું પાડ્યું છે. એ નાના મોટું કામ કહે તો પૂરેપૂરું કર્યું છે અને એક સિસ્ટમ માટેનું કામની સિસ્ટમ એ મારી કાયમી પાર્ટી માટેની એકબંધ રહી છે. પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ મારો સગો ભાઈ કામ કરે તો મેં પણ ક્યારેય એને લેટકવાની ભાવના રાખી નથી. એટલે મને પોતાને જ્યારે ઈમાનદારી સાથે કામ કરવાની વાત આવે તો મેં ક્યારે પણ કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર ચૂંટણી મારા પોતાના મદદથી લડવાનો હોય તો એને પૂરેપૂરા જીતાડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે પાર્ટીના લોકો પાર્ટી સાથે વફાદારીથી કામ કરે.
આ હતા banaskantha બેઠક પર વિજય થયેલા કોંગ્રેસના ઉમેદવાર geniben thakor. તેમણે આ ગંભીર બાબતને લઈને હાઈકમાન્ડને ધ્યાન દોર્યું છે. પક્ષ વિરોધી કામ કરનાર લોકોને દૂર કરવામાં આવે પક્ષમાંથી, તે પ્રકારની વાત પણ કહી છે. તેમણે કહ્યું છે કે જો આવા લોકો સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો બીજા લોકો પણ આ ઘટનાથી પ્રેરિત થશે, પ્રોત્સાહિત થશે અને પક્ષ વિરોધી કામ કરીને કોંગ્રેસમાં એક ખરાબ વાતાવરણ ઊભું થાય, એક નબળાઈ ઊભી થાય તે પ્રકારનું કામ કરશે. હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસ આ બાબતને લઈને કેટલું આત્મચિંતન કરે છે અને આવા લોકો સામે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. ખાસ કરીને આ વખતે ગુજરાતમાં વાત કરીએ તો વિપક્ષ પણ ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યો છે. જે મહત્વની વાત હોય તો તેમાં કેટલીક બેઠકો એવી હતી કે જ્યાં કાંટાની ટક્કર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જોવા મળી, જેમાં પાટણની બેઠક જ્યાં ચંદનજી ઠાકોર માત્ર 30,000 મતોથી હાર્યા છે. ત્યારબાદ કેટલી બેઠકો એવી હતી કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારોએ કાંટાની ટક્કર પણ આપી છે. પરંતુ હવે જોવું રહ્યું કે કોંગ્રેસમાં રહીને કોંગ્રેસ વિરુદ્ધ કામ કોણ કરી રહ્યું છે તે banaskantha ના જે ઉમેદવાર છે geniben thakor, તેને હાઈકમાન્ડ તરફ ધ્યાન દોર્યું છે. હવે હાઈકમાન્ડ આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.